તો રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તારીખે મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થશે. તમે આટલા દિવસ માટે બહાર જતા હોય તો બહાર જવાનું ટાળજો. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, આગામી સમયમાં સિસ્ટમ કેવી સક્રિય થશે તેમજ ચોમાસામાં વરસાદ કેવો આગલા દિવસોમાં જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને રોજે રોજની વરસાદની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો અત્યારની તાજી અપડેટ. તો ખાસ કરીને આપણે પહેલાં ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણી લઈએ, કયા વિસ્તારોમાં અત્યારે લાઈવમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સમગ્ર સૌરાષ્ટ્રી વિસ્તારોમાં જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, ચોટીલા, સલાયા, જામનગર, દ્વારકા, પોરબંદર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે. તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ તેમજ વીર મહેમદાબાદ, દાહોદ, ગોધરા, લુણાવાડા, ખેડા, ડાકોર આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ તો કોઈક વિસ્તારોમાં હળવો વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ સારો એવો જોવા મળી રહ્યો છે. મધ્યમથી કોઈક ને કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, આબુ રોડ, પાટણ, રાધનપુર આ બધા વિસ્તારોમાં મધ્યમથી હારીજ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. દિયોદર તેમજ પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરા, વાવ, દિયોદર, કડી, ખેરાલુ, બહુચરાજી, ધાનેરા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મિત્રો આજના દિવસે સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વળી ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો એવા છે ત્યાં હળવો વરસાદ પણ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કચ્છ જિલ્લા વિશે. તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને અત્યારે લાઈવમાં ખાવડા, ધોળાવીરા તેમજ રાપર, મનફરા, નિરોણા આ બધા વિસ્તારો છે એમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મનફરાની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં મધ્યમ વરસાદ, બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ સમગ્ર કચ્છ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે.